તો ભાજપ લીગલ સેલના કન્વીનર અને બાર કાઉન્સિલની પૂર્વ ચેરમેન અને બીસીજીના સંયોજન જે.જે. પટેલે રાજ્ય સરકાર સમક્ષ 5 કરોડની ફાળવણીની માંગ કરી છે. જે.જે. પટેલ સમગ્ર ગુજરાતના વકીલો વતી વકીલોના હિતાર્થે તથા લાભાર્થે તેમજ કલ્યાણ અર્થે ઉપયોગમાં લેવામાં આવે તે માટે રાજ્ય સરકાર સમક્ષ આવનાર બજેટમાં 5 કરોડ રૂપિયા ફાળવવામાં આવે તેવી માંગ તેઓએ કરી છે. અગાઉ પણ રાજ્ય સરકારે 5 કરોડ, 6 કરોડ અને 5 કરોડની માતબર રકમ રાજ્યની બાર કાઉન્સિલને સમગ્ર ગુજરાતના વકીલોના હિતાર્થે આપેલા છે, જે બદલ રાજ્ય સરકારનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
સમગ્ર ગુજરાતના વકીલોના લાભાર્થે 2023-24ના બજેટમાં ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર 5 કરોડની ફાળવણી કરે તેવી નમ્ર ભાને વિનંતી કરું છું, માગણી કરું છું. આ અગાઉ રાજ્યની સરકારે 5 કરોડ, 6 કરોડ અને 5 કરોડ જેવી માતબર રકમ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને સમગ્ર ગુજરાતના વકીલોના કલ્યાણ અર્થે આપી છે, એનો આભાર પણ માનું છું. અને આ જે લાગણી છે એ લાગણી સમગ્ર ગુજરાતના વકીલો વતી મારી લાગણી છે અને હું દ્રઢતાથી વિનંતી કરું છું કે રાજ્યની સરકાર ભારતીય જનતા પાર્ટી લીગલ સેલની આ માગણીનો સ્વીકાર કરે.